ખેડૂત મિત્રો, રોજે રોજ નિયમ ભંગ કરવો એ કોમન બાબત થઈ ગઈ છે. આવો એક ફોન સાંભળો એટલે શું કહેવા માગું છું એ સમજાઈ જશે. સાંભળો.
હલો, નમસ્તે.
નમસ્તે સાહેબ. રમણીકભાઈ બોલો સાહેબ?
બોલું છું.
સાહેબ, માહિતી જોતી હતી જમીન વિશે થોડી.
શું માહિતી જોતી હતી?
સાહેબ, માહિતીમાં એવું કે સાહેબ, મારા ફાધરે 2016માં એક જગ્યા રાખી હતી 20 વીઘા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઉંમર કેવડી છે તમારી?
મારી ઉંમર સાહેબ 28 વર્ષ.
28 વર્ષ, બરોબર છે. નંબર ક્યાંથી આવ્યો?
સાહેબ, તમારા ગ્રુપમાં હું છું છેલ્લા વર્ષથી.
તો એટલી અક્કલ નથી કે માર્ગદર્શન કેવી રીતે લેવું? એક વર્ષમાં કેટલા ફોન મેં મૂક્યા કે અક્કલ મઠાઓ કેટલા મને રોજના ફોન કરે છે ઈ. એવું ક્યારે આવ્યું છે સાંભળવામાં? નથી આવ્યું.
હા સાહેબ, હમણાં
આવા અક્કલ મઠ્ઠાઓને મેં લગભગ 2200 2500 બ્લોક કર્યા છે. એવું ક્યારે વીડિયો સાંભળ્યો?
નહીં સાહેબ, નહીં સાંભળ્યો વીડિયો.
તો સાંભળી લ્યો, પેલા સાંભળી લ્યો. અક્કલ મઠ્ઠામાં 2203 થયા હવે. હા, કાલ બે હતા. હા,
સમજાય છે કેવા કેવા શબ્દો કહેવા પડે છે, મને નથી ગમતું, પણ અક્કલ મઠ્ઠાઓની સંખ્યા દિવસે દિવસે વધતી જાય. હજી 5 મિનિટ પહેલાં 2203 હોય ને તો 10 મિનિટ પછી તો 2204 થઈ ગયા હોય, અને હાન થઈ તો 2240 થઈ જાય. સમજતા જ નથી ભાઈ, ડાયરેક્ટ ફોન શું કામ કરો છો તમે? તમને અનેક વખત કહી દીધું છે કે ભાઈ માર્ગદર્શન લેવું હોય તો વોટ્સએપના માધ્યમ દ્વારા થઈને મેસેજ કરો. મેસેજનો હું તમને જવાબ આપીશ. મેસેજનો જવાબ ન મળે તો ફરીને મેસેજ કરજો, તમને જવાબ અચૂક આવશે. રોજના આવા ફોનથી ત્રાસી જવાય છે. સાંભળો બીજો આવો અક્કલ મઠ્ઠો હજી એક.
હલો,
હલો, રમણીકભાઈ કોટડિયા.
હાજી ભાઈ.
હવે સાહેબ, મારો એક એવો પ્રશ્ન હતો કે આપણે જમીન એક ભાઈને આપેલી છે.
સાંભળો, પેલા મારો પ્રશ્ન સાંભળો.
હા, બોલો.
માર્ગદર્શન લેવાની સિસ્ટમ શું છે એ કાંઈ ખબર છે કે નથી ખબર?
એ મને કઈ ખબર નથી.
નંબર ક્યાંથી આવ્યો?
આ તો તમારે વીડિયો જતો એમાં તો નીકળો.
હા, તો વીડિયા જોવામાં પેલા બરાબર સમજો તો ખરા માર્ગદર્શન લેવાની સિસ્ટમ શું છે, નકર નંબર બ્લોક થઈ જશે. હા, જુઓ પેલા.
માણસો કાં ખોટું બોલે છે, વીડિયો જોવાથી નંબર આવ્યો, કારણ કે વિડીયોમાં જ્યાં જ્યાં મેં નંબર આપ્યા છે ત્યાં મેં પ્રથમ એ જ કીધું છે કે જો ડાયરેક્ટ ફોન કરશો તો નંબર બ્લોક થશે. એટલે કાં આ માણસ ખોટું બોલે છે અને કાં મેં કીધું એમ અકલ મઠા છે, એને ખબર જ નથી પડતી, એને કાંઈ સાંભળવું નથી, કાંઈ ધ્યાન દેવું નથી, નંબર આવ્યો એટલે ફોન કરવો છે. અને કાં કોક ગધેડા સેવાભાવીઓ છે જેના માટે શબ્દ હું હોઠ ખાલી ફફડાવું છું કે આવી આવી ટાઈપના માણસો છે કે જે લોકો બીજાને નંબર આપે છે અને પોતે હેરાન થાય છે. આવી પ્રકૃતિના માણસો જે છે એ મારું કાંઈ નથી બગાડતા, એ જેને નંબર આપે છે ને એનું બગાડે છે. તો આવા માણસો પણ છે જે બીજાને નંબર આપીને હેરાન કરે છે. તો હજી સાંભળો, આવા તો નમૂનાઓ રોજના લોટો ફાવે છે. હમણાં જ્યાંથી ડાયરેક્ટ નંબર આપ્યા છે ત્યાંથી થાકી જવાય છે.
બોલો.
એ રમણીકભાઈ બોલે?
હા, બોલો.
એ હું હળવદ તાલુકામાંથી બોલું.
હમ
હવે મારે જમીન છે પપ્પાના.
હમ
હવે પપ્પાનું નામ અલગ અલગ છે, આધાર કાર્ડમાં અલગ છે ને જમીન.
તમે લોકો સમજતા કેમ નથી? આપણી માર્ગદર્શન લેવાની સિસ્ટમ શું છે એ કેમ નથી સમજાતી અત્યારે તમને?
ક્યાંથી નંબર લીધો?
નંબર તમારા આપણો યુટ્યુબ યુટ્યુબ યુટ્યુબ.
યુટ્યુબમાંથી લીધો? કયો? ખોટી વાત, હા, સદંતર ખોટી વાત.
એમાં એવું
યુટ્યુબમાંથી નંબર લેવા વાળો માણસ કદી મને ફોન કરે જ નહીં, એને ખબર હોય નંબર બ્લોક થઈ જાય.
મેં મેસેજ કરેલો હોય, વોટ્સઅપમાં મેસેજ કરેલો હોય, એનો કોઈ
મેસેજ કર્યો એટલે તમે મને 5,000 રૂપિયા, 25,000 રૂપિયા કાંઈ ફી દીધી છે?
એવું તો કાંઈ નથી, એવું કાંઈ નથી.
તો પછી નિયમ ભંગ શું કામ કરવાનો થાય? વોટ્સએપ કરીને ફોન નથી કરવાનો એ મેં કીધું છે ને. મેં એડવાન્સ ફી લીધી હોય ને તો તમારો અધિકાર થાય.
ઓકે. હું હજી આજ જોતો હતો, મેં કીધું વાત કરું.
હા, પણ જોતો તો નંબર બ્લોક થઈ જશે.
હવે છેલ્લે સમજો, હું આઈડના જ જોતો હતો એમાં.
હા.
Okay, ready, હાલો.
વોટ્સએપ કરીને તમારે ફોન કરવાનો થતો નથી. આવા નમૂના જ હોય, છેલ્લે પકડાઈ જાય એટલે બોલે કે હું હજી તો એ જ જ જોતો હતો. એટલે ક્યાંકથી નંબર આવી જાય છે અને એ દુરુપયોગ કરે છે. ફોન તમે કરશો તો નંબર બ્લોક થશે, બરાબર સમજી લેજો. મારો મોબાઈલ નંબર મારે સેવા કરવી છે એટલે આપું છું, આવા ગધેડાઓ માટે નથી આપતો. 9898104494 છે. કોઈને આ નંબર આપશો તો તમને તમારા સ્વજનના સોગંદ છે, ક્યાંય મૂકશો તો પણ તમને તમારા સ્વજનના સોગંદ છે, ભગવાન તમને પોષશે. આવા જે આડવિતરાઓ છે જે મારા નંબર બીજાને મૂકે છે એ જાણે અને એનો ભગવાન જાણે અને એને કુળદેવીના સોગંદ. જો એ આડવિતરાપણું કરશે અને મારો નંબર જે છે કોઈને હેરાન કરવા માટે મોકલશે તો, કારણ કે એ બિચારા નિર્દોષ હોય, જેને તમારા જેવા કોઈ ગધેડાઓએ નંબર દીધો હોય એટલે એ ડાયરેક્ટ આવેલા નંબર ઉપર ફોન કરીને હું એને બ્લોક કરી દઉં, તો આ પાપનું ભારણ તમારા ઉપર રહેશે. જે લોકો પાસે આ મારો મોબાઈલ નંબર આવ્યો છે 9898104494, એ લોકો ડાયરેક્ટ ફોન નહીં કરે, વોટ્સએપથી મેસેજ કરશે. વોટ્સએપથી જેને જવાબ મળશે, વોટ્સએપથી જવાબ ન મળ્યો હોય તો ફરીને મેસેજ કરશે. સીધો ફોન કરશો તો નંબર બ્લોક થશે. આ સેવાનો લાભ લેવો હોય તો સિસ્ટમને બરાબર અનુસરવાનું છે, તો જ તમને એનો જવાબ મળશે.